દોસ્તો, ભુજની આ જગ્યા તમે ઓળખો છો? તમે કહેશો એમાં શું મોટી વાત છે, આ છે ભુજનું ન્યાયાલય. અહીંથી આ તરફ ફરીએ તો ટાઉન હોલ દેખાય છે. આ છે ચાચા નહેરુની પ્રતિમા અને આ છે આપણો સરસ મોટો બંધ. તો આમાં ન ઓળખવા જેવું શું છે? અચ્છા, હવે હું તમને પૂછું કે આ રોડનું નામ શું છે? આ રોડ છે અહીંથી જઈ રહ્યો છે સ્વામિનારાયણ મંદિર તરફ. બહુ જ જૂનો રોડ છે. એના ઉપર આ એક દ્વાર પણ બનેલું છે. આ રોડનું નામ તમને આવડે છે? કહી દો જોઈએ, એવું હોય તો કોમેન્ટ સેક્શનમાં લખો. અચ્છા, કંઈ વાંધો નહીં, અમે તમને કહીએ કે આ રોડનું ઓફિશિયલ નામ છે કચ્છ મ્યુઝિયમ રોડ. કેમ કે અહીંથી સીધે સીધું જે છેલ્લું બિલ્ડિંગ દેખાય છે કચ્છ મ્યુઝિયમનું છે. અને કચ્છ મ્યુઝિયમ છે એ એક વિશેષ મ્યુઝિયમ છે, કેમ કે એ ભારતનું લગભગ જૂનામાં જૂના મ્યુઝિયમમાંનું એક છે. એની સ્થાપના 1877માં થઈ હતી. પણ તો પણ હું તમને કહું કે આ રસ્તાનું એક એનાથી પણ જૂનું નામ છે, એ શું તમને ખબર છે? જી હા, એ રહસ્ય આજે હું તમને બતાવું. ચાલો જરા આ તરફ વળીએ અને જોઈએ કે આ રસ્તાનું અસલ નામ શું હતું જે આપવામાં આવ્યું હતું 1871માં. દોસ્તો, અહીંથી હાલતી ચાલતી વખતે તમને આ એક સ્તંભ જેવું દેખાયું હશે. ક્યારે તમે એના પર ધ્યાન આપ્યું હશે તો જરૂરથી તમને આ સ્તંભની વિશેષતા ખબર પડી હશે. આજે એના પર શું લખ્યું છે આપણે વાંચીએ. બહુ જ સ્પષ્ટ શબ્દોમાં વંચાય છે. લખ્યું છે the madam Saheb road, મતલબ કે આ રોડનું નામ છે madam Saheb road. So named by H. H. Rao Pragmalji in the memory of Annie, loved wife of Colonel S. C. Lowe, political agent in Kutch, who projected this road AD 31st July 1871. મતલબ કે કચ્છ રાજ દ્વારા આ રોડને મેડમ સાહેબ રોડ નામ આપવામાં આવ્યું હતું. મેડમનું નામ હતું એની અને તેઓ પત્ની હતા કચ્છના પોલિટિકલ એજન્ટના, જેમનું નામ છે કર્નલ SC લો. દોસ્તો, આ પોલિટિકલ એજન્ટ કોણ હતા અને શા માટે કચ્છમાં પોલિટિકલ એજન્ટ રહેતા?
જે લોકોને કચ્છનો ઇતિહાસ નથી ખબર એમને કહી દઈએ કે કચ્છ રાજ પહેલાં મુઘલ તાબા હેઠળ શાસન કરતું અને મુઘલ રાજ ખતમ થયા પછી કચ્છમાં અંગ્રેજોનું રાજ આવ્યું. જ્યારે અંગ્રેજોનું રાજ આવ્યું ત્યારે અંગ્રેજો સીધે સીધા અહીં રાજ નહોતા કરતા, પણ તેઓ એક પોતાનો એજન્ટ અહીંયા મૂકતા અને એજન્ટ દ્વારા તેઓ સરકારને એટલે કે કચ્છના રાજને કંટ્રોલ કરતા. એજન્ટ જે પણ હુકમ કરે, એજન્ટ જે પણ કાયદો બતાવે એ પ્રમાણે રાજાને કરવું ફરજિયાત હતું. અને એટલે જ તો દોસ્તો, આપણો દેશ 1947 પહેલાં ગુલામ હતો. કચ્છ રાજ જેવા અનેક રાજ પૂરા દેશમાં આવી રીતે અંગ્રેજો ચલાવતા અને પોતાના એજન્ટ દ્વારા તેમના પર પોતાનું શાસન ચલાવતા. તો આ એની જ યાદ છે કે કેવી રીતે આ રોડનું નામ મેડમ સાહેબ રોડ બન્યું. મેડમ એની વિશે આપણે વધારે જાણતા નથી. એમનું કચ્છમાં મોત થયું હતું, નહોતું થયું હતું, શા માટે અહીંયા એમનું આ રસ્તો બનાવવામાં આવ્યો એ વિશે આપણે જાણતા નથી. પણ હા, એ જરૂરથી છે કે કચ્છ રાજ દ્વારા આ રોડનું નામ મેડમ સાહેબ રોડ આપવામાં આવ્યું હતું અને આ નિશાની છે કેવી રીતે અંગ્રેજો કચ્છ ઉપર રાજ કરતા હતા. નમસ્કાર.